પરિણીતાનો હત્યા કરાયેલી હાલતમાં મળી આવ્યો મૃતદેહ. રાજકોટમાં નવી કોર્ટ બિલ્ડિંગ પાસેના રહેણાંક મકાનમાંથી 35 વર્ષ હેમાલી વરુ નામની મહિલાનો મળ્યો મૃતદેહ. હત્યાનું કારણ હજુ અકબંધ. યુનિવર્સિટી પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી હાથ ધરી તપાસ. નકલી કફ સિરપનો જથ્થો ઝડપાયો વડોદરામાં. બાજવા રેલવે સ્ટેશન પાસે આવેલી ગોપાલ સોસાયટીના ગોડાઉનમાંથી મળ્યો જથ્થો. એસઓજી પોલીસે 44,000 બોટલ સિરપનો જથ્થો કર્યો જપ્ત. ફરાર ગોડાઉન માલિકની પોલીસે હાથ ધરી શોધખોળ. ઇમ્પેક્ટ ફીની 1,78,000 અરજીઓમાંથી 28,000 અરજીઓ મંજૂર, જ્યારે 32,803 અરજીઓ કરાઈ નામંજૂર. હજુ પણ 1,17,000 અરજીઓ પેન્ડિંગ. પેન્ડિંગ અરજીઓના નિકાલમાં ઝડપ લાવવા મુખ્યમંત્રીની સૂચના. વડોદરાના 67 વર્ષીય પૂર્વ રણજી ક્રિકેટર જસ્મીન નાયકનું હાર્ટ એટેકથી નીપજ્યું મોત. બીસીએના અંડર 16 અને 19 ટીમના સિલેક્ટર હતા જસ્મીન નાયક. પઠાણ અને પંડ્યા બંધુને પણ અપાયું હતું કોચિંગ. પ્રધાનમંત્રી મોદીના પ્રવાસ પહેલા દ્વારિકામાં દબાણો પર ફરી વળ્યું બુલડોઝર. મંદિર તરફ જતા માર્ગો પર નાના અને મોટા દબાણો, ગેરકાયદે દુકાનો તોડી પાડ્યા. માલ સામાનને આડેધડ રીતે હટાવાતા નાના ધંધાર્થીઓમાં રોષ. કારનો કાચ તોડી લાખોની ચોરી. ભરૂચના અતિથિ રિસોર્ટમાં સમૂહ લગ્નમાં આવેલા અમદાવાદના સોની પરિવારની ગાડીમાંથી ચોરી. રિસોર્ટમાં સીસીટીવી પણ બંધ હોવાનો ખુલાસો. નબીપુર પોલીસને જાણ કરાતા તપાસ શરૂ. રેવન્યુ કમિટીના પૂર્વ ચેરમેન જૈનિક વકીલે ટેક્સ ભરપાઈ મુદ્દે લખેલા પત્રને લઈ એએમસીની રેવન્યુ કમિટીના ચેરમેનની સ્પષ્ટતા. જીપીએમસી એક્ટ હેઠળ નિર્દોષ લોકોને હેરાનગતિ ન થાય એ માટે તકેદારી રાખવા અપાઈ છે સૂચના. નોટિસ આપ્યાના એક મહિના બાદ કાર્યવાહી થતી હોવાની આપી માહિતી. અમદાવાદમાં જાહેરમાં થૂંકનાર 100 લોકો પાસેથી 11,000નો વસૂલાયો દંડ. દક્ષિણ ઝોનમાં સૌથી વધુ 38 લોકોને 3,900 રૂપિયાનો દંડ. પૂર્વ ઝોનમાં 11, પશ્ચિમ ઝોનમાં 6, ઉત્તર ઝોનમાં 17 અને મધ્ય ઝોનમાં 8 લોકોને દંડ. અમદાવાદની સોલા સિવિલમાં વાયરલ ઇન્ફેક્શનના નોંધાયા 1500થી વધુ કેસ. હોસ્પિટલની ઓપીડીમાં આવતા દર્દીઓની સંખ્યામાં સામાન્ય કરતા નોંધાયો વધારો. 5થી 11મી ફેબ્રુઆરી વચ્ચે 10,729 દર્દીઓએ લીધી સારવાર. અમદાવાદમાં છેલ્લા 2 વર્ષમાં 20,91,000 મેમો ઇસ્યુ કરાયા. અમદાવાદમાં 6,000 કરતાં વધુ લગાવાયા છે સીસીટીવી કેમેરા, જેમાંથી 1705 કેમેરા જ ચાલુ હાલતમાં, બાકીના 4295 કેમેરા બંધ હાલતમાં. કેમેરા બંધ હાલતમાં હોવાથી સરકારને કરોડોનું નુકસાન. અમદાવાદ મહાનગરપાલિકાની સાપ્તાહિક કારોબારીમાં 387 કરોડના વિકાસના કામો મંજૂર. હવે door to door waste collection van પર જીપીએસથી અધિકારીઓ અને કાઉન્સિલર્સ રાખી શકશે નજર. ચાલુ વર્ષ સિવાયનો બાકી ટેક્સ એક સાથે ચૂકવાશે તો કમર્શિયલ મિલકતના વ્યાજમાં 60% અને રહેણાંક મિલકતમાં 75% મળશે રાહત.
ગાબડું પડવાને લઈને મહેસાણાનો આંબેડકર બ્રિજ કરાયો બંધ. માર્ગ અને મકાન વિભાગના અભિપ્રાય બાદ સમારકામને લઈને બ્રિજ 2 મહિના રહેશે બંધ. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેરનામું પ્રસિદ્ધ કરી સંબંધિત વિભાગોને ટ્રાફિકના નિયમની આપી સૂચના. અમરેલીમાં રાજુલાના ચાંચ બંદર વિક્ટર વચ્ચે દરિયાઈ ખાડી પર પુલ બનાવવા 71 કરોડ રૂપિયાની મંજૂરી. ધારાસભ્ય હીરા સોલંકીની રજૂઆતને લઈને વિધાનસભાના સત્ર દરમિયાન મુખ્યમંત્રીએ આપી મંજૂરી. પુલ બનાવવા માટે મંજૂરીથી અગરિયા અને માછીમારોમાં ખુશીનો માહોલ. લોકસભા ચૂંટણીની તૈયારીને લઈને અમરેલીમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર એમ.કે. દવેની અધ્યક્ષતામાં મળી બેઠક. નોડલ અધિકારીઓને સોંપવામાં આવેલી કામગીરી સહિતના મુદ્દે ચર્ચા કરી માર્ગદર્શન આપ્યું. વિવિધ સમિતિઓની રચના કરવાની કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવા સૂચના. ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનું પરિણામ 1.25થી 1.5 મહિનો વહેલું જાહેર કરી દેવામાં આવશે. એપ્રિલના બીજા અઠવાડિયા સુધીમાં પરિણામ જાહેર થવાની શક્યતા. ધોરણ 10, 12 બોર્ડની પરીક્ષાની મૂલ્યાંકન કામગીરીમાં કરવામાં આવ્યો છે મોટો ફેરફાર. પરિણામ વહેલું જાહેર થવાથી ઉચ્ચ અભ્યાસની પ્રવેશ કાર્યવાહીમાં દેખાશે ઝડપ. જીટીયુના 13મા ઇનોવેશન સંકુલ એવોર્ડ કાર્યક્રમમાં મંત્રી બળવંતસિંહ રાજપૂત રહ્યા ઉપસ્થિત. સ્ટાર્ટઅપના ઇનોવેશન ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર મહાનુભાવોને વિવિધ શ્રેણીમાં 27 પુરસ્કાર અપાયા. વિદ્યાર્થીઓએ શરૂ કરેલા સ્ટાર્ટઅપ અને ઇનોવેશન સ્ટોલની મંત્રીએ લીધી મુલાકાત. જે કરદાતાના 3 જીએસટી રિટર્ન બાકી હશે એમના નંબર 1 એપ્રિલથી કરાશે રદ. બાકી જીએસટી રિટર્ન 31મી માર્ચ પહેલા ભરી દેવાના રહેશે. નવા નિયમ પ્રમાણે 3થી વધુ બાકી રિટર્ન ફાઇલ કરી શકાશે નહીં. 2 વર્ષમાં 32,682 નકલી કરન્સી નોટો પકડાઈ રાજ્યમાં. નકલી નોટોના 3 ગુનેગારો હજુ પોલીસ પકડથી દૂર. નકલી કરન્સી નોટોના કિસ્સામાં ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં આપી માહિતી. સરકારી અનાજની દુકાનેથી પૂરતો જથ્થો મળતો ન હોવાની એક વર્ષમાં આવી 934 ફરિયાદ. વિધાનસભામાં અન્ન આયોગે વર્ષ 2022-23નો અહેવાલ કર્યો રજૂ. દુકાનો સમયસર ખુલતી નથી અને તેમની ગુણવત્તા પર પણ સવાલ. રાજ્યમાં નર્મદા યોજનાની 734 કિલોમીટર લંબાઈની કેનાલ બાંધવાનું કરાયું રદ. વિધાનસભામાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે આપી જાણકારી. 5000 કિલોમીટરની લંબાઈની નહેરોનું બાકી કામ વર્ષ 2025 સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન. રાજ્યના 21 જિલ્લાઓમાંથી 2 વર્ષમાં ઝડપાયો 4160 કરોડનો દારૂ અને ડ્રગ્સનો જથ્થો. સૌથી વધુ ડ્રગ્સ સહિતના નશીલા પદાર્થો પકડાયા કચ્છમાંથી. વિધાનસભામાં સરકારનું નિવેદન, દારૂ પકડાતો નથી, પોલીસ પકડે છે. ગિફ્ટ સિટીમાં 300 રૂમની અલ્ટ્રા લક્ઝરી હોટલનું થશે નિર્માણ. ગિફ્ટ સિટી હોટલના નિર્માણ માટે પ્રસિદ્ધ કર્યું ટેન્ડર. વૈશ્વિક લક્ઝરી હોસ્પિટાલિટી બ્રાન્ડ કરશે આ હોટલનું સંચાલન.
ગુજરાતના દરિયાકાંઠેથી ઇલેક્ટ્રિક વાહનની બેટરી માટે મહત્વના રો મટીરિયલ્સ વેનોડિયમની શોધને મંજૂરી અપાય તેવી શક્યતા. એનએમઈટીની ટેકનિકલ કોસ્ટ સમિતિએ મંજૂરી માટે મૂકી દરખાસ્ત. નવસારી, વલસાડના દાંડી, અંજલ, સુરવાડા બ્લોકના દરિયા કિનારે રૂપિયા 86 કરોડના ખર્ચે શોધ હાથ ધરાશે. રસ્તાઓના નબળા કામ બદલ કોન્ટ્રાક્ટરની જવાબદારી 2 વર્ષથી લંબાવી કરો 5 વર્ષ. વિધાનસભામાં રજૂ થયેલા લોકાયુક્ત રિપોર્ટમાં કરવામાં આવી ભલામણ. ચૂક કે ક્ષતિના કેસમાં વળતર વગર મરામત કરાય તેવી રજૂઆત. 22મી ફેબ્રુઆરીના પ્રધાનમંત્રી Narendra Modi મોટેરા સ્ટેડિયમમાં 1 લાખથી વધુ દૂધ ઉત્પાદકોને સંબોધશે. બનાસકાંઠાના લાખણીમાં 4 કિલોમીટર લાંબા રનવે ઉપર ઉતરાણ કરે તેવી શક્યતા. લોકસભામાં ચૂંટણી પહેલા 4 જ દિવસમાં આખું ગુજરાત ફરી વળશે પ્રધાનમંત્રી. મેડિકલ સવલતો માટે કેન્દ્ર સરકારે ગુજરાતને 4 વર્ષમાં રૂપિયા 866 કરોડ આપ્યા. હેલ્થ કેર સિસ્ટમને મજબૂત કરવા 24,253 કરોડ આપ્યું fund. Health system preparedness package હેઠળ ઉત્તર પ્રદેશને સૌથી વધુ 2,000 કરોડ 860 લાખનું ફંડ આપ્યું. અમદાવાદમાં યોજાયો ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા ઇનામ વિતરણનો કાર્યક્રમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યકક્ષાની સ્પર્ધામાં વિજેતાઓને પુરસ્કાર એનાયત કર્યા. સ્પર્ધાને મુખ્યમંત્રીએ એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નને સાકાર કરતી પહેલ ગણાવી. ખાદી ગ્રામોદ્યોગના પૂર્વ ચેરમેન અને ગાંધીવાદી નેતા દેવેન્દ્રભાઈ દેસાઈનું નિધન. છેલ્લા કેટલાક સમયથી બીમાર હોવાથી અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં 89 વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. અમદાવાદના ગુજરાત ખાદી ગ્રામોદ્યોગ વસ્ત્રાગારથી આજે બપોરે નીકળશે અંતિમ યાત્રા. દિલ્હી તરફ કૂચ કરવાની જીદ પર અડગ ખેડૂતો અને કેન્દ્ર સરકાર વચ્ચે આજે ત્રીજા તબક્કાની બેઠક. ચંદીગઢમાં યોજાનારી બેઠકમાં ખેડૂત નેતાઓ અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ અને નિત્યાનંદ રાય રહેશે હાજર. અત્યાર સુધીની 2 બેઠક રહી નિષ્ફળ. ઋણ માફી, એમએસપી પર કાયદો બનાવવાની અને અન્ય માંગણીને લઈને ખેડૂતો કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરની સરકારને અપીલ. ખેડૂતો પર ટીયર ગેસના સેલ છોડવાનું કરે બંધ. સરકાર સાથે વાતચીત કરવાની પણ દર્શાવી તૈયારી. દિલ્હી ટીકરી બોર્ડર પર ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. ખેડૂતોને અટકાવવા માટે ઊભા કરાયા અવરોધ. માર્ગ ઉપર મૂકવામાં આવ્યા સિમેન્ટના મોટા સ્લેબ, બેરિકેડ અને કાંટાળી તાર અને કન્ટેનર મૂકીને ખેડૂતોને રોકવાનો પ્રયાસ. સંયુક્ત ખેડૂત મોરચાએ આવતીકાલે ભારત બંધનું કર્યું એલાન. ઝારખંડમાં કોંગ્રેસ અને વામપંથી દળોએ બંધનું કર્યું સમર્થન. પાર્ટીના કાર્યકર્તાઓને બંધને સફળ બનાવવા કરી અપીલ. ખેડૂતોના ભારત બંધના એલાનનું સીપીઆઈએમ નેતા સીતારામ યેચુરીએ કર્યું સમર્થન. એમએસપીની માગણી પૂરી કરી કેન્દ્ર સરકાર તેવી પણ કરી માગ. ખેડૂતો સાથેની બર્બરતા તાત્કાલિક બંધ કરવી જોઈએ એવી પણ કરી વાત.
પ્રધાનમંત્રી મોદી કતારની યાત્રાએ. દોહામાં પ્રધાનમંત્રી મોદી અને કતારના પ્રધાનમંત્રી વચ્ચે દ્વિપક્ષીય બેઠક. પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયામાં એક્સ પર લખ્યું, બંને દેશ વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવવાને લઈને કરાઈ ચર્ચા. પ્રધાનમંત્રી મોદીએ અબુધાબીમાં તૈયાર કરાયેલા પ્રથમ હિન્દુ મંદિરનું કર્યું ઉદ્ઘાટન. આ મંદિર માનવતાની સંયુક્ત વિરાસતનું પ્રતીક. યુએઈએ પોતાની ઓળખમાં વધુ એક સાંસ્કૃતિક અધ્યાય જોડ્યો હોવાની પણ પ્રધાનમંત્રીએ કરી વાત. પ્રધાનમંત્રી મોદીએ મંદિર નિર્માણમાં યોગદાન આપનાર લોકોની લીધી મુલાકાત. મંદિર અધિકારીઓના મતે હિન્દુ ગ્રંથોમાં વર્ણિત શૈલી અનુસાર કરાયું છે ભવ્ય મંદિરનું નિર્માણ. 22મી ફેબ્રુઆરીના પ્રધાનમંત્રી Narendra Modi મોઢેરા સ્ટેડિયમમાં 1 લાખથી વધુ દૂધ ઉત્પાદકોને સંબોધશે. બનાસકાંઠાના લાખણીમાં 4 કિલોમીટર લાંબા રનવે પર ઉતરાણ કરે તેવી શક્યતા. લોકસભા ચૂંટણી પહેલા 4 જ દિવસમાં આખું ગુજરાત ફરી વળશે પ્રધાનમંત્રી. જૂનાગઢ તોડકાંડની તપાસમાં એટીએસની બેદરકારી અંગે કોર્ટે પણ લીધી નોંધ. કહ્યું, ફ્રીઝ કરેલા એકાઉન્ટની વિગતો એક કોન્સ્ટેબલ લાવી શકે છે તો તમે કર્યું શું? સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટને ફરી એક દિવસના રિમાન્ડ. બે જૂથો વચ્ચે અથડામણમાં એકનું મોત. સાબરકાંઠાના પ્રાંતિજમાં ખોડિયાર કુવા અને માઢ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો બંધ કરી પથ્થરમારો. રાજુભાઈ કાંતિભાઈ રાઠોડ નામના વ્યક્તિનું મોત અને યુવક સહિત અન્ય ઈજાગ્રસ્તો સારવાર હેઠળ. પોલીસે કેટલાક શખ્સોને કર્યા રાઉન્ડ અપ.